Hi friends, આજે આપણે બનાવશું Shahi paneer. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તેના માટે પનીર લીધું છે, દહીં લીધું છે, ઘરની તાજી મલાઈ લીધી છે, કાજુ લીધા છે, આદુ મરચું લસણ છે, કાંદા લીધા છે અને ટમેટાં છે તે લીધા છે. આ ખડા મસાલા છે તે પણ આપણે લઈ લીધા છે. બધી જ સામગ્રી છે તે આપણે લઈ લીધી છે. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. પનીર છે તેને આપણે ફ્રાય કરી લઈશું. આ રીતે આપણે થોડી વાર તેલમાં ફ્રાય કરી લેશું ધીમા ગેસ ઉપર. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો આપણું પનીર છે તે આ રીતે થોડું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. મેં અત્યારે ગેસ બંધ કરી દીધો છે. આને આપણે પ્લેટમાં લઈ લેશું. આ રીતનું આપણે ફ્રાય કરવાનું છે, થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. હવે આપણે પ્લેટમાં લઈ લેશું. તો આપણું પનીર છે તે ફ્રાય થઈ ગયું છે. હવે આપણે તે જ પેનમાં ચપટી જીરું એડ કર્યું છે. ખડા મસાલા છે તે એડ કરી દઈશું. તો તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર અને 2 નંગ એલાયચી આપણે લીધી છે અને આપણે તેલમાં સાતળી લઈશું. હવે આપણે આદું, મરચું અને લસણ છે તે પણ આપણે એડ કરી દઈશું અને પણ આપણે તેલમાં સાતળી લઈશું. કાંદા છે તેને પણ આપણે એડ કરી દઈશું અને આને પણ આપણે તેલમાં સાતળી લેવાના છે 2 મિનિટ માટે. હવે આપણે કાજુ એડ કરી દઈશું. કાજુને પણ હલાવી લેશું, આ રીતે તેલમાં સાતળી લેશું. હવે આપણે કાંદા કરતાં ડબલ ક્વોન્ટિટીમાં ટમેટાં લીધા છે, તેને પણ આપણે એડ કરી દીધા છે અને થોડી વાર આ રીતે તેલમાં સાતળી લેવાના છે. હવે આપણે દહીં લીધું છે, તો 2થી 3 ચમચી જેટલું દહીં લીધું છે. મોળું દહીં છે. એમાં આપણે ચપટી હળદર લીધી છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી આપણે લાલ મરચું પાવડર લીધો છે. આને આપણે હલાવી લઈશું આ રીતે એકદમ સરસ આ રીતે હલાવી અને એડ કરી દેવાનું છે.
અને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે તે જ બાઉલમાં થોડું પાણી એડ કર્યું છે અને આપણે હલાવી દઈશું અને કાંદા અને ટમેટાં છે તે થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. હવે આપણે 7થી 8 મિનિટ માટે થાળીને ઢાંકી અને રહેવા દેશું. તો 7થી 8 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા કાંદા અને ટમેટાં છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આને આપણે ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને ક્રશ કરી લેશું. આને આપણે એકદમ બારીક ક્રશ કરવાનું છે. તો આને આપણે ક્રશ કરી લેશું. આ રીતે એકદમ બારીક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આ રીતે હવે આપણે આને ગાળી લેશું. આ રીતે આપણે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. આ રીતે. તો આપણા શાકની ગ્રેવી છે તે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પેન લઈ લીધું છે. પેનમાં આપણે 2 ચમચી ઘી એડ કરશું. આની જગ્યાએ તમે તેલ અથવા બટરનો ઉપયોગ પણ કરી શકો છો. તો આપણું ઘી છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે મસાલા છે તે એડ કરી દઈશું. તો લાલ મરચું પાવડર છે, ધાણા જીરું પાવડર છે, ચપટી હળદર છે અને ચપટી ગરમ મસાલો છે. મસાલા દાઝે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગેસ છે તે ધીમો રાખવાનો છે. હવે આપણે શાકની ગ્રેવી છે તે એડ કરી દઈશું.
આ રીતે આપણે હલાવી લેશું. ચપટી આપણે મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી કરતાં થોડી ઓછી આપણે ખાંડ લીધી છે તે એડ કરી છે. હવે આપણે મલાઈ એડ કરશું. તો મેં 2 ચમચી જેટલી મલાઈ લીધી છે ઘરની તાજી. શાકને એકદમ સરસ ક્રીમી બનાવવા માટે આની જગ્યાએ તમે ક્રીમનો ઉપયોગ પણ કરી શકો છો. તો આને આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે 4થી 5 મિનિટ માટે. ગ્રેવી છે તે એકદમ સરસ કૂક થઈ જાય અને આપણું ઘી છે તે ઉપર એકદમ સરસ છૂટું પડવા લાગે. હવે આપણે પનીર છે તે એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. તો આપણે આ કસૂરી મેથી લીધી છે, એને આ રીતે હાથેથી ક્રશ કરી અને આપણે એડ કરી દઈશું. ચપટી આપણે ધાણા ભાજી લીધી છે થોડી, આને આપણે હલાવી લેશું. તો આપણું શાહી પનીર છે તે બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે એકદમ સરસ ઘી છૂટું થવા લાગ્યું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રીમી બન્યું છે આપણું શાક આ રીતે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણું શાહી પનીર. તો તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઉપરથી આપણે મલાઈ એડ કરી દઈશું. તૈયાર છે Shahi paneer. Thank you for watch.